રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા છેલ્લા છ મહિનામાં લોકમેળાના સ્ટોલ સહિતના જુદા જુદા છ સ્થળેથી લેવામાં આવેલા કેન્ડી ઘી મકાઈના લોટ દૂધ ફરાળી લોટ અને શિખંડના નમૂના લેબોરેટરીમાં ફેલ જવાનો કેસ નિવાસી કલેક્ટર સમક્ષ ચાલી રહ્યો હતો જેમાં ઉત્પાદક પેઢીઓ માલિક ભાગીદારો સહિત પંદર આસામીઓને એક લાખ જેવો દંડ કરવામાં આવ્યો છે ઓગસ્ટ મહિના અને તે બાદના દિવસોમાં ફૂડ વિભાગે જુદા જુદા વિસ્તારોમાંથી નમૂના લીધા હતા જેના સબસ્ટાન્ડર્ડ તથા મિસબ્રાન્ડેડ રિપોર્ટ આવતા એજ્યુડકેશન ઓફિસર પાસે કેસ ચાલ્યા હતા જેમાં ચુકાદો આપવામાં આવ્યો છે અંદાજીત રાજકોટ મહાનગરપાલિકાની જે ફૂડ શાખા છે એના દ્વારા છેલ્લા છ માસ પહેલાં આપણે વિવિધ તહેવારો દરમિયાન સર્વેલન્સ કામગીરી અંતર્ગત વિવિધ પ્રકારના નમૂનાઓ લઈને એનું સેમ્પલ છે એ લેબોરેટરી ખાતે મોકલેલ જેના રિઝલ્ટ છે એ સ્ટાન્ડર્ડ અથવા મિસ બ્રાન્ડેડ થઈને આવેલા એ અન્વયે અમારા દ્વારા જે એજ્યુડિકેશનની કાર્યવાહી છે એ કરવામાં આવેલી તો માનની આરએસએ સાહેબની કોર્ટમાં એજ્યુકેશનની કાર્યવાહી અંતર્ગત એજ્યુકેશન ઓફિસર તરીકે નિવાસી અધિક કલેક્ટર સાહેબ દ્વારા વિવિધ પેઢીઓને છ જેટલી પેઢીઓને બે લાખ સુધીનો દંડ છે એ ફટકારવામાં આવેલો છે જે અન્વયે જે ગુંદાવડી શાક માર્કેટ છે ત્યાં વિધુર કાવમિલક નામની એક સેમ્પલ છે એ લેવામાં આવ્યું હતું જેમાં વિક્રેતા રિટેલર આ ઉપરાંત પ્રોડક્શન કરનાર પેઢીને કુલ મળી ટોટલ પંચોતેર હજારનો દંડ છે એ ફટકારવામાં આવેલો છે આ ઉપરાંત એવરે જે લાતી બજાર લાતી પ્લોટ વિસ્તાર છે ત્યાં એવરેસ્ટ મેઝ પાવડર એટલે કે મકાઈનો પાવડર છે એનું સેમ્પલ છે એ લેવામાં આવ્યું હતું જે પણ મિસ બ્રાન્ડ છે એ ડિક્લેર થતાં એને અંદાજે ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ છે એ કરવામાં આવ્યો છે આ ઉપરાંત ગો ફ્રેશ આઈસક્રીમ છે એનું સેમ્પલ છે એ મેળા દરમિયાન લેવામાં આવેલું હતું એમાં પણ મિસ બ્રાન્ડ છે એ ડિક્લેર થયેલ છે અને એના અનુસંધાને તે પેઢીને ત્રીસ હજારનો છે એ દંડ ફટકારવામાં આવેલ છે આ ઉપરાંત રાધેશ્યામ ડેરી છે એનું સેમ્પલ સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થયેલું એનું એજ્યુકેશન ઓફિસર દ્વારા એમને એમના દૂધમાં ફેટની ખૂબ ઓછી માત્રા અનુએ વીસ હજાર સુધીનો દંડ છે એ ફટકારવામાં આવેલો છે આ ઉપરાંત ધર્મજીવન મેઇન રોડ ઉપરથી ફરાળી પેટીસ છે એના એક ટ્રસ્ટ સંચાલિત ફરાળી પેટીસના ઉત્પાદન કરતા અને ત્યાંથી જે નમૂના લેવામાં આવ્યા હતા એ જે છે એ નમૂના છે એ સ્ટાન્ડર્ડ ડિક્લેર થતાં એ પેઢીને પણ વીસ હજાર સુધીનો દંડ છે એ ફટકારવામાં આવેલો છે આ ઉપરાંત શીતલ પાર્ક પાસે જે ફ્રૂટ શ્રીખંડ છે એનો નમૂનો જે એક પેઢીમાંથી લેવામાં આવ્યો હતો એને પણ વીસ હજાર સુધીનો દંડ છે એ ફટકારવામાં આવ્યો છે આમ કુલ મળીને બે લાખ કરતાં વધારે છે એ દંડ એફએસએસએના નોમ્સ મુજબ સ્ટાન્ડર્ડ અથવા મિસ બ્રાન્ડેડ આઇટમ માટે એજ્યુકેશનની કાર્યવાહીની અંતર ફટકારવામાં આવેલ છે